બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી અમદાવાદમાં આજથી બે દિવસ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે. આઠમી અને નવમી એપ્રિલના રોજ રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું આયોજન, જેમાં સરદાર પટેલ સ્મારક ખાતે કોંગ્રેસ વર્કિંગ કમિટીની વિશેષ બેઠકનું આયોજન પણ કોંગ્રેસના કાર્યકર્તા નેતા દ્વારા કરાયો છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ બેઠકમાં ખાસ હાજરી પણ નોંધાવી છે. તેમની ઉપસ્થિતિની વચ્ચે આ બેઠકનું આયોજન. કોંગ્રેસના દિગ્ગજ નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી આ જે બેઠક છે તેમાં હાજરી નોંધાવશે પોતાની, ત્યારે સભ્યો સહિત એકસો ને છપ્પન લોકો આ બેઠકમાં હાજરી આપશે તેવી પણ હાલ વિગતો પ્રકાશમાં આવી રહી છે. અનેક મુદ્દાઓ પર આ બેઠકની અંદર ચર્ચા થશે અને સાંજે પાંચ વાગે ગાંધી આશ્રમ ખાતે પ્રાર્થના સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સીડબ્લ્યુસીની બેઠકમાં મહત્વપૂર્ણ મુદ્દા પર ચર્ચા વિચારણા કરવામાં આવનાર છે. ત્યારે અમદાવાદના અધિવેશનની અંદર આ તમામ વિગતો સામે આવી છે. સંવાદદાતા ધવલ જોડાઈ ચૂક્યા છે. આ ધવલ, કોંગ્રેસનું અધિવેશન અને હાલ શું સ્થિતિ, શું તૈયારી અને કઈ પ્રકારની પ્રક્રિયા ચાલી રહી છે?
તો હાલ થોડીક જ વારની અંદર રાહુલ ગાંધી પહોંચી ચુક્યા છે રાષ્ટ્રીય સ્મારક ખાતે અને સરદાર પટેલની જે પ્રતિમા આવેલી છે સ્મારકની અંદર ત્યાં આગળ પહોંચી રાહુલ, મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, કેસી વેણુગોપાલ સહિતના નેતાઓ ત્યાં આગળ પુષ્પાંજલિ કરી રહ્યા છે અને થોડીક જ વારની અંદર સ્મારકની અંદર જે સરદાર પટેલના વસ્ત્રો છે, જે એમના જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે ઉપયોગમાં લેતા હતા તે ઝાંખી પણ કરશે. અને સહિતના જે બીજા નેતાઓની વાત કરવામાં આવે તો મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી કમલનાથ પણ પહોંચી ચુક્યા છે, અભિષેક મનુ સંઘવી પહોંચી ચુક્યા છે, સહિતના જે નેતાઓ છે તે સીડબ્લ્યુસી બેઠકની અંદર પહોંચી ચુક્યા છે. થોડીક જ વારની અંદર જે સીડબ્લ્યુસી ની બેઠક છે તે અહીંયા શરૂ થશે. અત્યારે હાલ પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ પણ તેમના સ્વાગત માટે અહીંયા પહોંચ્યા છે. એટલે કે રાહુલ ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અને સોનિયા ગાંધી હાલ જે સીડબ્લ્યુસી વેન્યુ સ્તર છે સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક ત્યાં પહોંચ્યા છે. પુષ્પાંજલિ કરીને જે સ્મારકની અંદર આવેલી જે સરદાર વલ્લભભાઈ પટેલની જે જીવન જરૂરિયાતની જે વસ્તુઓ ઉપયોગમાં લેતા હતા તે વસ્તુઓની અહીંયા નિહાળશે અને ત્યારબાદ સીડબ્લ્યુસી બેઠકની અંદર ફોટો સેશન થશે અને તે ફોટો સેશન થયા બાદ સીડબ્લ્યુસીની જે બેઠક છે તે શરૂ થશે. એટલે બેઠકની અંદર રાહુલ ગાંધી પોતે હાજરી આપશે. કેટલાક મુદ્દાઓ છે તે મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવશે, જે કોંગ્રેસની રણનીતિ ઉપર પણ ચર્ચા કરવામાં આવશે. આગામી દિવસમાં કોંગ્રેસને કઈ રીતે વધુ મજબૂત કરવી તે અંગે પણ ચર્ચા કરવામાં આવશે. એટલે કે તમે જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે રાહુલ ગાંધીનું જે સરદાર પટેલ સ્મારક છે ત્યાં આગળ સ્વાગત થઈ ચુક્યું છે. રાહુલ ગાંધી અહીંયા પહોંચી ચુક્યા છે. જે પ્રમાણે રાહુલ ગાંધીની સાથે સોનિયા ગાંધી પણ જોવા મળી રહ્યા છે. સોનિયા ગાંધી જે દ્રશ્યમાં જોવા મળે છે, સોનિયા ગાંધી અત્યારે હાલ દેખાઈ રહ્યા છે. રાહુલ ગાંધી છે, મલ્લિકાર્જુન ખડગે પણ સાથે તમામે તમામ ગુજરાતના જે નેતાઓ છે તેમનું સ્વાગત કરવા માટે અત્યારે હાલ પહોંચી રહ્યા છે. પ્રભારી મુકુલ વાસનિક પણ સાથે જોવા મળી રહ્યા છે. વિધાનસભાના પક્ષના નેતા અમિત ચાવડા, કેસી વેણુગોપાલ સહિતના નેતાઓ જે છે તે અત્યારે હાલ રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગેની સાથે જોવા મળી છે. સરદાર પટેલ સ્મારક આવેલું છે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની જે અહીંયા જે મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે તે મ્યુઝિયમની મુલાકાત લઈ રહ્યા છે. અત્યારે હાલ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે હાલ જે મ્યુઝિયમની મુલાકાત છે તે તમામે તમામ નેતા લઈ રહ્યા છે. અને સાથે જ વાત કરવામાં આવે તો મ્યુઝિયમની મુલાકાત લીધા બાદ તે તમામે તમામ નેતાઓ જે છે તે સીડબ્લ્યુસીની બેઠકની અંદર હાજરી આપવા માટે પહોંચશે. એટલે કે જે પ્રમાણે વિડીયો પણ સામે આવી રહ્યા છે, એ પણ દ્રશ્ય પડતા હશે, એ જ પ્રકારે અત્યારે હાલ જે તમામે તમામ નેતાઓ છે તે પહોંચ્યા છે. થોડીક જ વાર જે સમગ્ર જે સીડબ્લ્યુસીની બેઠક છે તે શરૂ થશે અને બેઠકની અંદર તમામે તમામ નેતાઓ હાજરી આપશે અને ત્યારબાદ બપોરે ત્રણ બે થી ત્રણ કલાક સુધી આ બેઠક છે તે ચાલી શકે છે તેવા પણ એંધાણ છે તે અત્યારે હાલ સામે આવી રહ્યા છે. જી
ધવલ, આજે સીડબ્લ્યુસીની બેઠક છે તેની ચર્ચા અત્યારે ખૂબ થઈ રહી છે અને તે બેઠકની અંદર અર્થવ્યવસ્થા, બેરોજગારી, ગરીબી અને લોકો સાથે થતા અન્યાય અંગે ચર્ચા થશે, તે અંગે આપ શું કહેશો?
જી ચોક્કસથી, જે પ્રમાણે ભારત જોડો ન્યાય યાત્રાથી રાહુલ ગાંધી જે પાંચ ન્યાયની વાત કરતા હતા તેમાં વાત કરવામાં આવે તો યુવાનોને ન્યાય, નારીને ન્યાય, પછી શ્રમિકને ન્યાય, ભાગીદારી ન્યાય અને પછી કે જે ખેડૂતોને ન્યાયની વાત કરવામાં હતી, તેની ઉપર જે થતા અત્યાચારો છે, જે જુલમો છે તે સરકાર દ્વારા કરવામાં આવતી જુલમો છે તેની ઉપર પણ ચર્ચા કરવામાં આવશે. આગામી દિવસમાં કઈ રીતે તેમાં આગળ વધવું તેની પણ જે ચર્ચા છે તે કરવામાં આવશે. આ સરકાર સામે આગામી દિવસમાં કઈ રીતે લડવું તે અંગે પણ આ જે બેઠક છે તેની અંદર ચર્ચા કરવામાં આવશે. જે હાલના જે પ્રશ્નો દેશભરમાં ચાલી રહ્યા છે, મોંઘવારી છે, બેરોજગારી છે, ગરીબી છે, તે મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. પ્રજા વચ્ચે આ તમામ મુદ્દાઓને લઈને કઈ રીતે જવું જોઈએ, કઈ રીતે પ્રજાને કોંગ્રેસ પક્ષ ઉપર જે વિશ્વાસ છે તે વિશ્વાસ લાવવો જોઈએ તે મુદ્દે પણ આ સમગ્ર બેઠકની અંદર જે છે તે ચર્ચા કરવામાં આવશે. એટલે તમામે તમામ બેઠક ઉપર ચર્ચા સીડબ્લ્યુસીના જે એકસો ને સાહીઠ જેટલા સભ્યો છે તે આવશે, તે સભ્યો સાથે ચર્ચા કર્યા બાદ આવતીકાલે જે રાષ્ટ્રીય અધિવેશન મળશે તે અધિવેશનની અંદર તમામે તમામ નેતાઓ, જે બે હજાર જેટલા નેતાઓ આવશે તે પોતાની વાતને અનુમોદન આપશે. અત્યારે હાલ જે પ્રમાણે દ્રશ્યોમાં જોવા મળશે તે પ્રમાણે મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજયસિંહ પણ જે સીડબ્લ્યુસી બેઠક છે તેની અંદર પહોંચ્યા છે, તે વેન્યુ સ્થળ ઉપર પહોંચી ચુક્યા છે. અત્યારે હાલ રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત પણ સ્થળ ઉપર પહોંચી ચુક્યા છે. સાથે જ રાજસ્થાનના પ્રદેશ પ્રમુખ પણ અહીંયા પહોંચ્યા છે. એટલે કહી શકાય કે થોડીક જ વારની અંદર આ જે સીડબ્લ્યુસીની બેઠક છે તે શરૂ થશે અને તમામ તમામ મુદ્દાઓ છે તે મુદ્દા ઉપર ચર્ચાઓ શરૂ કરવામાં આવશે. સચિન પાયલોટ પણ અહીંયા પહોંચી ચુક્યા છે. એટલે રાજસ્થાનના તમામે તમામ દિગ્ગજ નેતાઓ છે તે અત્યારે હાલ અહીંયા પહોંચતા જોવા મળી રહ્યા છે. એટલે સીડબ્લ્યુસીની બેઠક થોડીક જ વારની અંદર શરૂ થશે. એટલે જે પ્રમાણે મેં આપની સાથે વાત કરી તે પ્રમાણે જે જે હાલના જીવન જરૂરિયાતની અંદર જે ગરીબી છે, બેરોજગારી છે સહિતના જે મુદ્દાઓ છે તે મુદ્દાઓ પર ચર્ચા કરે, વિદેશ નીતિ ઉપર ચર્ચા કરવામાં આવશે.
ઉત્તરાખંડના પૂર્વ મુખ્યમંત્રી હરીશ રાવત પણ અહીંયા પહોંચ્યા છે સીડબ્લ્યુસી બેઠકની અંદર ભાગ લેવા માટે. એટલે કે કહી શકાય કે તમામ રાજ્યના જે પૂર્વ મુખ્યમંત્રીઓ છે, જે કોંગ્રેસની સરકાર છે તે સરકારના મુખ્યમંત્રીઓ પણ આ બેઠકની અંદર ભાગ લેવા માટે પહોંચશે અને ત્યાં આગળ તે તમામે તમામ ચર્ચા વિચારણા છે તે કરવામાં આવશે. અને આગામી દિવસમાં ગુજરાતની અંદર જે ત્રીસ વર્ષથી સરકાર કોંગ્રેસની જોવા નથી મળતી તે સરકાર કઈ રીતે લાવવામાં આવે, પી ચિદમ્બરમ પણ અહીંયા જોવા મળી રહ્યા છે. એટલે કે તમામે તમામ એ પ્રકારની વાત છે તે કરવામાં આવશે અને તે મુદ્દાને લઈને અંદર સીડબ્લ્યુસી બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદ આવતીકાલે વિસ્તૃત ચર્ચા અધિવેશનની અંદર કરીને તમામ તમામ નેતાઓનું અનુમોદન તેની અંદર લેવામાં આવશે. કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી ડીકે પણ ઘટના સીડબ્લ્યુસી બેઠકમાં હાજર છે. પૂર્વ નાણાં ચિદમ્બરમ પણ હાજર જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે તમને દ્રશ્યોમાં જોવા મળતા હશે તે પ્રમાણે તમામ તમામ નેતાઓ છે તે અત્યારે અહીંયા પહોંચી રહ્યા છે અને થોડીક જ વારની અંદર રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે જે રાષ્ટ્રીય સ્મારક છે તેની મુલાકાત લીધા બાદ સીડબ્લ્યુસી બેઠકની અંદર જે સભાગૃહ બનાવવામાં આવ્યું છે ત્યાં આગળ પહોંચશે અને ત્યાં આગળ તે લોકો જે મુદ્દા છે તે મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવશે અને સમગ્ર વિગતે મીડિયા કોર્ડિનેટર જે નેશનલના જે આવેલા છે તે સમગ્ર જે મીડિયા સાથે પણ વાતચીત કરશે અને કયા પ્રકારના મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી, કઈ રીતની વાતચીત કરવામાં આવી તે તમામ બાબતોની મીડિયાને બ્રીફ પણ આપવામાં આવશે. તે પ્રકારની અત્યારે હાલ સંપૂર્ણ માહિતી જે તે મળી રહી છે. અને બીજી બાજુ જે વાત કરીએ તો સાંજે પાંચ વાગ્યાની આસપાસ તમામે તમામ નેતાઓ મહાત્મા ગાંધી આશ્રમ ખાતે જશે અને ગાંધી આશ્રમ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તે પ્રાર્થના સભામાં તમામે તમામ નેતાઓ છે તે ભાગ લેશે અને ત્યારબાદ રાત્રે રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર જ્યાં આગળ સાબરમતીના તટે જે અધિવેશન યોજાવાનું છે તે સ્થળ ઉપર રાત્રે સાડા સાત થી આઠની આસપાસ સાંસ્કૃતિક કાર્યક્રમનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. તેની અંદર પણ તમામ તમામ નેતાઓ છે તે ભાગ લેશે અને આવતીકાલે જે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન છે તે મળશે તેની અંદર બે હજાર જેટલા નેતાઓ આવશે. તે તમામે તમામ નેતાઓ અત્યારે હાલ ગુજરાતના અમદાવાદ ખાતે આવી પહોંચ્યા છે અને થોડીક જ વારની અંદર જે સીડબ્લ્યુસીની બેઠક છે તે શરૂ થવા જઈ રહી છે. જી,
ધવલ, તમે વિગતો આપી રહ્યા છો તે અંતર્ગત રાહુલ, સોનિયા ગાંધી અને જે મલ્લિકાર્જુન ખડગે છે તે સરદાર સ્મારક ખાતે પહોંચી ચૂક્યા છે, પરંતુ આ બધા વચ્ચે જે દિગ્ગજ નેતાઓ અલગ અલગ રાજ્યમાંથી આવ્યા છે, પ્રિયંકા ગાંધી અહીં ઉપસ્થિત નથી, તેને લઈને કોઈ સચોટ કારણ જાણવા મળ્યું છે ખરું?
ચોક્કસ પ્રિયંકા ગાંધી ગુજરાત આવવાના હતા, પરંતુ અત્યારે હાલ જે પ્રમાણે કોઈ પણ નેતાને પૂછવામાં આવે તો કોઈ અગમ્ય કારણોસર પ્રિયંકા ગાંધી આજે ગુજરાત નથી આવી શક્યા. સીડબ્લ્યુસી બેઠકમાં પ્રિયંકા ગાંધી ભાગ નહીં લઈ શકે, પરંતુ જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે પ્રિયંકા ગાંધી આવતીકાલે ગુજરાત આવશે. આવતીકાલે વહેલી સવારે ગુજરાત આવીને જે રાષ્ટ્રીય અધિવેશન છે તે અધિવેશનમાં ભાગ લે એવી પણ હાલ માહિતી જે છે તે સામે આવી રહી છે. એટલે કે કોઈ કારણોસર પ્રિયંકા ગાંધી આજ રોજ નહીં ગુજરાત, પરંતુ આવતીકાલે આવે તેવી પણ વાત અત્યારે હાલ જે છે તે સામે આવી રહી છે.
જી ધવલ, આભાર. તો અમદાવાદની અંદર રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું ચોસઠ વર્ષ પછી અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં રાષ્ટ્રીય અધિવેશન અને સીડબ્લ્યુસીની વિશેષ બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને તે બેઠકની અંદર હાજરી આપવા માટે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી અમદાવાદ ખાતે પહોંચી પણ ગયા છે. સાથે જ મલ્લિકાર્જુન ખડગે પણ તેમની સાથે ત્યાં ઉપસ્થિત જોવા મળ્યા. ત્યારે પ્રિયંકા ગાંધી આજે અમદાવાદ ખાતે અધિવેશનની અંદર હાજરી નહીં આપે તે એક વખત ચર્ચાનો વિષય પણ બન્યો હતો, પરંતુ હવે એરપોર્ટથી સીધા તેઓ હોટેલ ખાતે ગયા હતા અને ત્યાર પછી તેઓ અત્યારે સ્મારક ખાતે પણ પહોંચી ગયા છે. ત્યારે રાહુલ ગાંધીએ ખડગેનો હાથ પકડી અને સરદાર પટેલ મેમોરિયલ હોલ ખાતે લઈ ગયા હોય તેવી તસવીરો પણ ક્યાંક સામે આવી હતી. અનેક જે દિગ્ગજ નેતાઓ છે તે ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. રાજસ્થાનના પૂર્વ સીએમ પણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે, તેઓ પણ ત્યાં પહોંચી ચૂક્યા છે. સચિન પાયલોટ સહિતના જે રાજસ્થાનના દિગ્ગજ કોંગ્રેસી નેતાઓ છે, જેમના નામ હંમેશા ચર્ચામાં રહેતા હોય છે અને મોખરે રહેતા હોય છે, તેવા તમામ નેતાઓ છે તે આજે અમદાવાદની મુલાકાતે અને રાષ્ટ્રીય અધિવેશનમાં હાજરી આપવા માટે ઉપસ્થિત છે. સીડબ્લ્યુસીની બેઠકમાં તેઓ ખાસ ઉપસ્થિત રહેવાના છે અને તે અંતર્ગત આ બેઠકમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા થવાની છે. ત્યારે આ બેઠકની અંદર એકસો છપ્પન જેટલા સભ્યો પણ ઉપસ્થિત છે.
અમારો આ સંઘર્ષ સત્તા પડાવી લેવા નહીં, પરંતુ સેવાની સાધના માટે મહાત્મા ગાંધીજીના વિચારો, સરદાર વલ્લભભાઈ પટેલની મક્કમતા સાથે આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષ ગુજરાતમાં કામ કરશે અને સત્તા મળે તો જે રવિશંકર મહારાજજી, સરદાર સાહેબ અને મહાત્મા ગાંધીજીની ભાવના સાથે લોકોની સેવા માટેની કામ કરવાની ભાવના સાથે કામ થશે.
અને વૈશ્વિક પરિસ્થિતિમાં ભારત ક્યાં છે એ બધા જ મુદ્દાઓ પર વિસ્તૃત ઠરાવ રૂપે ચર્ચાઓ થશે, બધાના અભિપ્રાય સૂચન લેવાશે અને અધિવેશનની સમાપ્તિ રૂપે એક સંકલ્પ પત્રના રૂપે ન્યાયપથ, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષની નીતિ સાથે, વિચાર સાથે, કાર્યક્રમો સાથે, આયોજન સાથે આવનારા સમયમાં કોંગ્રેસ લોકોની વચ્ચે જશે.
કોંગ્રેસ એક ન્યાયની વાત લઈ અને આગળ આવી છે અને આ ન્યાય પથ ઉપર આગળના દિવસમાં તમામે તમામ લોકોના બંધારણીય અધિકારો અને વિકાસની તક સુનિશ્ચિત કરવાની દિશામાં કોંગ્રેસ કાર્યક્રમો આયોજિત કરશે અને આ અધિવેશન એ એનો પાયો નાખે.
સંગઠનની આંતરિક ચર્ચા અને હારે હારે દેશની ચિંતા અને દેશના દરેક તબક્કાની ચિંતા હરેક વખતે થઈ છે. અને એટલે જ આપણે જોઈએ છીએ કે જ્યારે આઝાદીના સમયમાં દેશની અંદર સોયનું પણ ઉત્પાદન નહોતું થતું, ત્યારથી લઈને આજે તમે જોવો એ દરેક ક્ષેત્રની અંદર દેશે જે હરણફાળ વળી છે તો એ જે તે સમયની વિચારો છે. અને એ આજે પણ જે આ અત્યારે અધિવેશન થઈ રહ્યું છે, આવનારા ભવિષ્યને ધ્યાને રાખી અને દૂરંદર્શિતા સાથે એક ચર્ચાની વાત છે. દેશ.
આ દેશ છે એ લોકોનો છે, નાગરિકોનો છે, કોઈ વડાપ્રધાન કે કોઈ પ્રધાનોનો આ દેશ નથી, કોઈ અફસરોનો નથી. એમ છતાં પણ અમલદારશાહી, ભ્રષ્ટાચારી આ બધું ચાલે ચાલી રહ્યું છે. તો એમાં જ્યાં જ્યાં લોકોને ન્યાય નથી મળતો જે જે પ્રકારે, એવા પાંચ ન્યાયની વાત રાહુલ ગાંધીએ કરી છે.
मुझे बहुत हर्ष और उत्साह है कि हम एक नई ऊर्जा के साथ नई गति और दिशा कांग्रेस के पुनर्निर्माण में यहाँ से शुरुआत होगी और आप देखेंगे कि व्यापक डायलॉग और डिस्कशन के बाद कई नई नीतियां, कई नई चीजें होने वाली।
और यहाँ से यह अभियान चलेगा कांग्रेस को मजबूत करने का, न केवल गुजरात बल्कि पूरे देश में। संविधान की रक्षा कैसे हो, कैसे जो हम कांग्रेस को मजबूत बनाएं और देश की जो आर्थिक स्थिति आज भयानक जो है खराब हो गई है, शेयर मार्केट पूरी तरह टूट रहा है, अमेरिका आंखें दिखा रहा है, हमें धमका रहा है अमेरिका और हम झुकते चले जा रहे हैं। इसलिए इन सारी चीजों पर विचार विमर्श होगा और कांग्रेस एक नए सिरे से यहाँ से जो है उभरेगी और पूरे देश में अपने आप को मजबूत करेगी।
તો અમદાવાદની અંદર કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન છે અને તે અંતર્ગત અનેક દિગ્ગજ નેતાઓ, જેમાં શશી થરૂર પણ હવે અમદાવાદ ખાતે આજે સીડબ્લ્યુસીની જે બેઠક છે તેમાં હાજરી આપવા માટે પહોંચી ગયા છે. અમદાવાદ ખાતે જે આ બેઠક છે સીડબ્લ્યુસીની, તે અંતર્ગત રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પણ જોવા મળી રહ્યા છે. આ તસવીરો તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો, જેમાં કોંગ્રેસના ઘણા બધા એવા દિગ્ગજ ચહેરાઓ છે જે હંમેશા ચર્ચામાં રહેતા હોય છે. રાજકારણની અંદર તેઓ ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવતા જોવા મળતા હોય છે. તેવા આ તમામ ચહેરાઓ અત્યારે અમદાવાદની અંદર છે. મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી સાથે અનેક જે નેતાઓ છે તે પણ અહીં ખાસ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. સીડબ્લ્યુસીની બેઠકની અંદર તમામ જતા હોય તે પ્રકારની આ તસવીરો જે તે અત્યારે સામે આવી રહી છે અને જેને તમે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. બેઠકની અંદર ખાસ કરી અર્થવ્યવસ્થા, બેરોજગારી, ગરીબી અને લોકો સાથે થતા અન્યાય અંગે ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવનાર હોવાના આજે સમાચાર મળી રહ્યા છે. સીડબ્લ્યુસીની બેઠકની અંદર આ તમામ જે નેતાઓ છે તે જઈ રહ્યા છે. બેઠકની અંદર ખાસ પ્રકારે ચર્ચાઓ અને વિચારણાઓ કરવામાં આવનાર છે. આ સાથે જ લોકો નિશ્ચિતપણે તેઓનો જે મત છે તે બદલશે તેવો એક દાવો છે તે પણ કોંગ્રેસના તમામ નેતાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ તમે સ્ક્રીન પર નિહાળી રહ્યા છો, તમામ દિગ્ગજ નેતાઓ છે કોંગ્રેસના, જેઓ જે અલગ અલગ રાજ્યોમાંથી પણ અહીં પહોંચી રહ્યા છે અને તેમનું આગતા સ્વાગતા છે તે પણ કરવામાં આવી રહ્યું છે.